અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે દર વર્ષે હજારોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ આવતા હોય છે, ત્યારે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા નર્મદા પરિક્રમાવાસીઓ માટે બે સમયનું ભોજન સહિત આરોગ્ય ચકાસણી અને કંબલની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે નર્મદા પરિક્રમાવાસીઓ માટે સેવાભાવી લોકોને સેવાકીય યજ્ઞમાં સહભાગી થવા અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે હાલ નર્મદા પરિક્રમા ચાલી રહી છે, ત્યારે મા રેવાના ભક્તો પરિક્રમા કરી રહ્યા છે. ત્યારે ગંગાદાસ બાપુ દ્વારા નાસ્તા સહિત બે સમયના ભોજન અને ઠંડીના કારણે કંબલ તથા આરોગ્ય ચકાસણી માટે તબીબની વ્યવસ્થા ઊભી કરાઈ છે અને જરૂરી દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. ત્યારે નર્મદા પરિક્રમાવાસીઓ માટે સેવાભાવી લોકો આગળ આવે તેવી અપીલ પણ કરવામાં આવી.
જય સિયારામ, નર્મદે હર. આ વર્ષે ભગવતી માં નર્મદાની કૃપાથી નર્મદા પરિક્રમાવાસીઓ અત્યારે હજારોની સંખ્યામાં કોઈ પેડલ, કોઈ બસથી, કોઈ ફોર વ્હીલથી આવી રહ્યા છે. એમાંય આપણા અંકલેશ્વર રામકુંડ તીર્થ ઉપર અત્યારે બે ટાઈમ મળીને લગભગ 1000થી 1200 પરિક્રમાવાસીઓ પર ડે આવે છે. એમની માટે સુંદર વ્યવસ્થા ભોજનની, સવારે બાલભોગ, બે ટાઈમ ભોજન, એને કંબલ આપવામાં આવશે અને દવાના પણ બોક્સ આવી ગયા છે. કોઈને પગ દુખતા હોય, કોઈને તાવ, કોઈ બીમાર પડ્યો હોય, એમને માટે દવાની પણ સેવા રામકુંડ તીર્થ ઉપર શરૂ કરવામાં આવી છે. તો અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતાને વિનંતી કે આપ પણ જ્યાં હો ત્યાં પરિક્રમાવાસીની સેવા કરો. ચાય નાસ્તા ભોજનની પણ તમારાથી બને તો સેવા કરો, અથવા તો રામકુંડ ઉપર પણ આપ કરી શકો છો અને મા ભગવતી નર્મદા મૈયાની કૃપા મેળવી શકો છો. તો આપ પધારો. જય સિયારામ.